પોરબંદરમાં દોઢ વર્ષ પૂર્વે પિતાની થયેલ હત્યાનો બદલો લેવા પુત્રએ હુમલો કર્યો હતો, જેમાં પિતાના હત્યારાના ભાઈ અને તેની માતા પર આ શખ્સે હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરની ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા અને ભિક્ષાવૃત્તિ કરતા વજુભાઈ મંજીભાઈ વાઘેલા નામના આધેડ દોઢ વર્ષ પૂર્વે એસટી બસ સ્ટેન્ડ સામે રાત્રિના સમયે બેઠા હતા, ત્યારે તેનો ભત્રીજો દેવા વેલજી વાઘેલા સાથે કાકાની દીકરીના લગ્ન બાબતે માથાકૂટ થઈ હતી અને બોલાચાલી થતા ભત્રીજાએ કાકાને છરી મારી દેતા વજુભાઈ ઘટના સ્થળે જ ઢળી પડ્યા હતા અને મોત નીપજ્યું હતું. ત્યારબાદ પોલીસે હત્યારા દેવા ઉર્ફે દેવરાજની હત્યાના ગુનામાં ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો અને હાલ પણ દેવરાજ જેલમાં જ છે. ત્યારે દેવરાજના ભાઈ રાઘવ પર વજુભાઈના પુત્રએ છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો, જે મામલે રાઘવના પિતા વેલજી મંજી વાઘેલા, કે જે પોતે પણ ચોપાટી ફૂટપાથ પર રિલાયન્સ ફુવારા નજીક રહે છે અને મજૂરી કામ કરે છે, તેઓએ કીર્તિ મંદિર પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે તેના ભાઈ વજુને વેલજીના પુત્ર દેવરાજે મારી નાખ્યો હતો અને વજુની પત્ની પણ મૃત્યુ પામી હોવાથી વજુનો નાનો પુત્ર ગોપી પણ તેની સાથે જ રહે છે. ગુરુવારે સાંજે 5એક વાગ્યે વેલજી તથા તેની પત્ની જશુ તથા તેના બાળકો અને ગોપી ચોપાટી ફૂટપાથ પર બેઠા હતા અને વેલજીના બે પુત્રો રાઘવ અને ગોગો ગામમાં ભીખ માંગવા ગયા હતા. તે દરમિયાન ગોપી જસુ સાથે બોલાચાલી કરવા લાગ્યો હતો અને મારા બાપુજીને તમારા દીકરા દેવરાજે મારી નાખેલ તેમ કહી જેમ તેમ ગાળો બોલવા લાગ્યો હતો અને ત્યાં પડેલ પથ્થર લઈ જશુને છૂટો ઘા મારી ત્યાંથી નાસી ગયો હતો. ત્યાર પછી રાત્રિના 9એક વાગ્યે તેના રાઘવને ગોપીએ છરી મારી હોવાની જાણ થતાં તે સરકારી હોસ્પિટલે દોડી ગયો હતો અને ત્યાં જોતા રાઘવના ડાબા પડખાના આંતરડા બહાર નીકળી ગયા હતા. રાઘવને પૂછતા તેણે જણાવ્યું હતું કે જૂની કોર્ટમાં ગોપીએ તેની સાથે ઝઘડો કરી છરી મારી નાસી ગયો હતો અને ત્યાંથી તેને એમ્બ્યુલન્સ મારફત સરકારી હોસ્પિટલે ખસેડાયો હતો. પોલીસે રાઘવની હત્યાના પ્રયાસ અંગે ગોપી સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.